જય હિન્દ, જય ભારત. હવે આજે આપણે આ વિડીયોની અંદર વાત કરવાની છે ભારતમાં પ્રથમ 2025, એટલે કે 2025માં ભારતની અંદર એવી વસ્તુઓ બનેલી છે કે જે પ્રથમવાર બની અને આપણે ક્લાસ 3ની કોઈ પણ એક્ઝામ આપતા હોય તો એમાં ફેક્ટ આધારિત પ્રશ્નો વારંવાર પૂછાતા હોય, એમાં પણ ખાસ કરીને જો એ પ્રથમ વખત બની હોય તો એ આપણા માટે વધારે મહત્ત્વપૂર્ણ હોય. કોન્સ્ટેબલની પરીક્ષામાં આ વિડીયો તમારા માટે ઉપયોગી રહે. પહેલો પ્રશ્ન જોઈએ અથવા તો પહેલી વિગત જોઈએ કે ભાઈ, ભારતનું પ્રથમ સંપૂર્ણ સાક્ષર રાજ્ય કયું બન્યું? કે ભાઈ, ભારતનું પ્રથમ સંપૂર્ણ સાક્ષર રાજ્ય છે એ કયું બન્યું? તો કે હાલમાં મિઝોરમ રાજ્ય. મિઝોરમ રાજ્ય છે એ ભારતનું સંપૂર્ણ સાક્ષર રાજ્ય તાજેતરમાં બનેલું છે. મિઝોરમના મુખ્યમંત્રી કોણ છે? તો કે ભાઈ, મિઝોરમના મુખ્યમંત્રી લાલ દુહોમા છે. કોણ છે? લાલ દુહોમા. પીએલએફએસ સર્વે 2023-24 મુજબ મિઝોરમમાં 98.20% જેટલી સાક્ષરતા મૂકી ગઈ અને મિઝોરમની રાજધાનીની વાત કરીએ તો આઇઝોલ છે. સંપૂર્ણ સાક્ષર બનનાર ભારતનો પ્રથમ કેન્દ્રશાસિત પ્રદેશ પૂછે તો લદ્દાખ આવશે. એટલે સંપૂર્ણ સાક્ષર રાજ્ય કયું બન્યું, વન લાઇનર પૂછવાની સંભાવના છે, તો કે ભાઈ, મિઝોરમ. અને થોડાક સમય પહેલાં સંપૂર્ણ સાક્ષર ભારતનો કેન્દ્રશાસિત પ્રદેશ બન્યો હતો, એ કયો હતો? લદ્દાખ. રાજ્ય પૂછે તો કયો આવશે? તો કે રાજ્યની અંદર મિઝોરમ આવશે. જ્યારે કેન્દ્રશાસિત પ્રદેશ છે તો એની અંદર કયો આવશે? લદ્દાખ. સંપૂર્ણ સાક્ષર. ત્યારબાદ આપણે આગળ વધીએ ભાઈ, ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે રોબોટિક શિક્ષણ અનિવાર્ય કરવાવાળો ભારતનું પ્રથમ રાજ્ય કયું બન્યું? તો ભાઈ, ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે રોબોટિક શિક્ષણ અનિવાર્ય કરવાવાળું ભારતનું પ્રથમ રાજ્ય કયું બન્યું? તો કે કેરળ બન્યું. કયું બન્યું? કેરળ. ત્યારબાદ આગળ વધીએ, ભારતીય રેલવે અને કયા રાજ્યએ સાથે મળી અને ભારતની પ્રથમ વિસ્ટાડોમ જંગલ સફારી ટ્રેનની શરૂઆત કરી? તો ભારતીય રેલવે અને ઉત્તર પ્રદેશ રાજ્ય છે. તમારો જવાબ શું છે? ઉત્તર પ્રદેશ. તો કે ભારતીય રેલવે અને ઉત્તર પ્રદેશ રાજ્ય છે એની હારે મળી અને ભારતની પ્રથમ વિસ્ટાડોમ જંગલ સફારી ટ્રેન શરૂ કરી છે. ત્યારબાદ કયા દેશમાં સ્થિત યાલા ગ્લેશિયર, ગ્લેશિયરનું નામ યાદ રાખજો, યાલા ગ્લેશિયર. કયા દેશમાં સ્થિત યાલા ગ્લેશિયરને એશિયાનું પ્રથમ મૃત ગ્લેશિયર તરીકે જાહેર કરવામાં આવ્યું? તો કે ભાઈ, નેપાળ દેશની અંદર છે એ તાજેતરમાં યાલા નામનું ગ્લેશિયર છે એને એશિયાનું પ્રથમ મૃત ગ્લેશિયર તરીકે જાહેર કરવામાં આવેલું છે. માઉન્ટ એવરેસ્ટ, એના પછીનો પ્રશ્ન, માઉન્ટ એવરેસ્ટ સર કરનાર સીઆઈએસએફની પ્રથમ મહિલા અધિકારી કોણ છે? તો કે ભાઈ, ગીતા સામોતા. ભારતના પ્રથમ ટ્રાન્સશિપમેન્ટ પોર્ટ એટલે કયું? તો કે ભાઈ, વિઝિંજમ આંતરરાષ્ટ્રીય પોર્ટ. એનું ઉદ્ઘાટન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા ક્યાં કરવામાં આવ્યું? તો કે તિરુવનંતપુરમ, કેરળની અંદર. ભારતનું પ્રથમ કયું પોર્ટ છે એ યાદ રાખજો, ભારતનું પ્રથમ છે, અત્યાર સુધીનું ભારતનું પ્રથમ ટ્રાન્સશિપમેન્ટ પોર્ટ નામ શું છે? વિઝિંજમ આંતરરાષ્ટ્રીય પોર્ટ. કઈ જગ્યાએ? તિરુવનંતપુરમ, જે કેરળની અંદર આવેલ છે, ત્યાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા તાજેતરમાં જ ઉદ્ઘાટન કરવામાં આવેલ છે. એના પછી પ્રશ્ન, ભારતનો પ્રથમ સ્વદેશી એઆઈ એલએલએમ કયા સ્ટાર્ટઅપ દ્વારા વિકસિત કરાશે? તો કે ભાઈ, ભારતનું પ્રથમ સ્વદેશી એઆઈ એલએલએમ છે એ વિકસિત કરવા માટે કયા સ્ટાર્ટઅપનો વાત કરવામાં આવી? તો કે ભાઈ, સર્વમ એઆઈ નામનું આ સ્ટાર્ટઅપ છે, એ થોડાક સમયની અંદર ભારતનું પ્રથમ સ્વદેશી આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એલએલએમ તૈયાર કરશે. પ્રથમ સ્વદેશી એઆઈ એલએલએમ. સૌર ઉર્જાથી સંપૂર્ણ રીતે સંચાલિત ભારતની પ્રથમ વિધાનસભા કઈ? તો કે દિલ્હી વિધાનસભા. તાજેતરની અંદર દિલ્હી વિધાનસભા એ ભારતની સૌર ઉર્જાથી સંપૂર્ણ રીતે સંચાલિત થનારી પ્રથમ વિધાનસભા બનેલી છે. ભારતના પ્રથમ જનરેશન બીટા બાળકનો જન્મ કયા રાજ્યમાં થયો? તો ભાઈ, મિઝોરમના આઇઝોલ ખાતે. ભારતનું પ્રથમ ઓફિશિયલી ભિખારી મુક્ત શહેર કયું બન્યું? તો કે ઇન્દોર, મધ્યપ્રદેશ. ભારતનું પ્રથમ ઓફિશિયલી ભિખારી મુક્ત શહેર બનેલું છે. આંતરરાષ્ટ્રીય અંતરિક્ષ સ્ટેશન, ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન આઈએસએસમાં જવાવાળા પ્રથમ ભારતીય કોણ બનશે તાજેતરમાં? તો શુભાંશુ શુક્લા છે. એ આંતરરાષ્ટ્રીય અંતરિક્ષ સ્ટેશનની અંદર જવાવાળા ભારતના પ્રથમ વ્યક્તિ, પ્રથમ ભારતીય હશે. ત્યારબાદ ભારતનું પ્રથમ ક્વોન્ટમ કમ્પ્યુટિંગ ગામ ક્યાં સ્થાપિત કરવામાં આવ્યું? તો કે ભાઈ, આંધ્રપ્રદેશના અમરાવતીમાં ભારતનું પ્રથમ ક્વોન્ટમ કમ્પ્યુટિંગ ગામ જે વિલેજ છે એ સ્થાપિત કરવામાં આવશે ટૂંક સમયની અંદર. ભારતનું પ્રથમ ક્વોન્ટમ કમ્પ્યુટિંગ ગામ. ત્યારબાદ ભારતમાં ટ્રેનમાં એટીએમ સ્થાપિત કરનાર પ્રથમ બેંક કઈ? તો કે ભાઈ, ભારતમાં તાજેતરની અંદર એક નવતર પ્રયોગ કરવામાં આવ્યો. ટ્રેનની અંદર એટીએમ સ્થાપિત કરવામાં આવ્યું. કઈ જગ્યાએ? તો કે ભાઈ, પંચવટી એક્સપ્રેસની અંદર. એ ક્યાં હાલે? તો કે ભાઈ, મનમાડ મુંબઈ વચ્ચે હાલે છે. કઈ બેંક દ્વારા સ્થાપિત કરવામાં આવ્યું? તો કે ભાઈ, બેંક ઓફ મહારાષ્ટ્ર દ્વારા તાજેતરની અંદર ટ્રેનમાં એટીએમ સ્થાપિત કરવાનો નવતર પ્રયોગ કરવામાં આવ્યો. ભારતનો પ્રથમ vertical lift railway sea bridge, most IMP પ્રશ્ન છે આપણી કોન્સ્ટેબલની પરીક્ષા માટે, ખાસ યાદ રાખી લેજો. ભારતનો પ્રથમ vertical lift railway sea bridge એ કયો છે? તો કે ભાઈ, નવો પંબન બ્રિજ. રામેશ્વરને ભારતની મુખ્ય ભૂમિ હારે જોડે આ બ્રિજ છે. આ બ્રિજ કઈ રીતનું છે કે આમાં રેલવે વ્યવસ્થા પણ હોય અને કોઈ મોટા જહાજ આવે તો એ વર્ટિકલ લિફ્ટ છે, જે બ્રિજ છે એ 17 મીટર ઊંચાઈ સુધી અને બંને જે વર્ટિકલ છેડા છે એ ઊંચા થઈ અને એની બ્રિજની નીચેથી મોટા જહાજને પણ પસાર થવા દે. એટલે ભારતનો પ્રથમ vertical lift railway sea bridge કયો? તો કે નવો પંબન બ્રિજ, રામેશ્વરને ભારતની મુખ્ય ભૂમિ હારે જોડે છે. વિધાનસભાની કાર્યવાહી સાંકેતિક ભાષામાં રજૂ કરનાર ભારતનું પ્રથમ રાજ્ય કયું? પંજાબ. વિધાનસભાની કાર્યવાહી સાંકેતિક ભાષામાં, આનાથી શું છે ભાઈ? તો કે ભાઈ, વિકલાંગતા ધરાવતા અથવા બહેરાશપણું ધરાવે એ લોકોને પણ કાર્યવાહી વિશેની માહિતી મળે, એટલે સાંકેતિક ભાષામાં રજૂ કરવાનો એક નવતર ટૂંકમાં અહીંયા પ્રયોગ કરેલો છે અથવા તો વિધાનસભાની કાર્યવાહી સાંકેતિક ભાષામાં રજૂ કરવાની ભારતનું પ્રથમ રાજ્ય બન્યું એ કયું? તો પંજાબ. ભારતની પ્રથમ નાઇટ સફારી નામ શું છે? કુકરેલ. ભારતની પ્રથમ નાઇટ સફારી કુકરેલનું નિર્માણ ક્યાં કરવામાં આવશે? તો કે ભાઈ ઉત્તર પ્રદેશના લખનઉ ખાતે. ઉત્તર પ્રદેશના લખનઉ ખાતે ભારતની પ્રથમ નાઇટ સફારી કુકરેલનું નિર્માણ કરવામાં આવશે. આઈઆઈએમ અમદાવાદે કયા શહેરમાં પોતાનું પ્રથમ આંતરરાષ્ટ્રીય કેમ્પસ શરૂ કરવામાં આવશે? તો કે ભાઈ દુબઈની અંદર આઈઆઈએમ અમદાવાદ છે એ પોતાનું પ્રથમ આંતરરાષ્ટ્રીય કેમ્પસ શરૂ કરવા જઈ રહ્યું છે. ભારતનું પ્રથમ સફેદ વાઘ પ્રજનન કેન્દ્ર ક્યાં બનાવવામાં આવશે? તો કે ભાઈ મધ્યપ્રદેશના રેવા અથવા તો રીવા ખાતે ભારતનું પ્રથમ સફેદ વાઘ પ્રજનન કેન્દ્ર સ્થાપિત કરવામાં આવશે. કઈ મ્યુનિસિપાલિટી દ્વારા પોતાના બજેટની અંદર અલગથી જલવાયુ ક્લાઇમેટનું ચેપ્ટર સમાવેશ કરવામાં આવ્યો છે? તો કે ભાઈ આપણા માટે આઈએમપી છે, કારણ કે ગુજરાતની જે અમદાવાદ મ્યુનિસિપાલિટી છે એમણે પોતાના બજેટની અંદર જલવાયુ એટલે કે ક્લાઇમેટને એક અલગ ચેપ્ટર તરીકે સમાવેશ કરેલો છે. ભારતનું પ્રથમ બાળ કેન્સર હોસ્પિટલ ક્યાં સ્થાપિત કરવામાં આવશે? તો કે ભાઈ ભારતનું પ્રથમ બાળ કેન્સર હોસ્પિટલ પટના, બિહારની અંદર સ્થાપિત કરવામાં આવશે. ઉત્તર ભારતનું પ્રથમ પરમાણુ પરિયોજના ક્યાં આવી? તો કે ભાઈ હરિયાણાના ગોરખપુર ખાતે ઉત્તર ભારતની પ્રથમ પરમાણુ પરિયોજના આ બની ગઈ છે. ભારતની પ્રથમ હાઇડ્રોજન ટ્રેન ક્યાં ચાલશે? ભારતની પ્રથમ હાઇડ્રોજન ટ્રેન ક્યાં ચાલશે? તો કે ભાઈ જીંદ સોનીપત વચ્ચે, જીંદ સોનીપત વચ્ચે ભારતની પ્રથમ હાઇડ્રોજન ટ્રેન ચાલશે. છત્રપતિ શિવાજી મહારાજને સમર્પિત પ્રથમ મંદિરનું તાજેતરમાં ક્યાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું? તો કે ભાઈ થાણે, મહારાષ્ટ્રની અંદર. ક્યાં? થાણે, મહારાષ્ટ્રની અંદર. વિધાનસભામાં અનુવાદ પ્રણાલી લાગુ કરનાર પ્રથમ રાજ્ય કયું? તો કે ભાઈ ઉત્તર પ્રદેશ વિધાનસભા. અહીં ત્રણ વિધાનસભા યાદ રાખીશું. સૌર ઉર્જા ઉપર સંચાલિત, સંપૂર્ણ સૌર ઉર્જા ઉપર સંચાલિત કઈ છે? તો કે ભાઈ દિલ્હી વિધાનસભા. સાંકેતિક ભાષામાં વિધાનસભાની કાર્યવાહી રજૂ કરનાર રાજ્ય કયું? તો કે ભાઈ પંજાબ. અને વિધાનસભામાં અનુવાદ પ્રણાલી એટલે કે અનુવાદ પ્રણાલી લાગુ કરનાર પ્રથમ રાજ્ય કયું છે? ભાઈ ઉત્તર પ્રદેશ. તો આ ત્રણ વસ્તુ આપણે ખાસ કરીને યાદ રાખીશું. ત્યારબાદ યુસીસી એટલે કે યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરનાર ભારતનું પ્રથમ રાજ્ય કયું? તો કે ઉત્તરાખંડ. તો આ હતા 2025માં કેટલાક એવા ફેક્ટ કે જે તમારી પરીક્ષામાં સીધા પૂછાઈ શકે. આના માટે આવી જ માહિતી માટે ફોલો કરતા રહો gpsc revision. અને કયા વિડીયો તમારે કયા વિષય પર, ટોપિક ઉપર વિડીયો જોઈએ એને પણ કોમેન્ટ કરી દેજો, એટલે મને ખબર પડે. જય હિન્દ, જય ભારત.